અરવલ્લી જિલ્લામાં કેન્દ્રીય મંત્રી અને રાજકોટ ભાજપના સાંસદના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરેલ ક્ષત્રિય સમાજની ટિપ્પણીનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે સતત ચોથા દિવસે જિલ્લાના ક્ષત્રિય સમાજના લોકો દ્વારા મોટી સંખ્યામાં મોડાસા ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજના લોકો દ્વારા રૂપાલાને આપવામાં આવેલી ટિકિટ રદ કરવામાં આવે તેમજ તેમને ભાજપના દરેક હોદ્દા ઉપરથી દૂર કરવામાં આવે તેવી માંગ સાથે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને શાસક પક્ષ જો કોઈ નિર્ણય નહીં કરે તો લોકશાહી ઢબે ગામે ગામ જઈ ભાજપ વિરોધી મતદાન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
ભારત માતા કી. આજ રોજ અહીંયા અરવલ્લી જિલ્લા કલેક્ટર સાહેબશ્રીની કચેરીએ સમસ્ત ક્ષત્રિય સમાજના સંગઠનો, વિવિધ સંગઠનો અમે અહીંયા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. એક સમાજના પ્રોગ્રામમાં રાજકીય લાભ લેવા હેતુ રૂપાલા સાહેબે વાણી વિલાસ કરેલ હતો અમારા ક્ષત્રિય સમાજ ઉપર, જેના વિરોધમાં અમો અહીંયા આજે એકઠા થયા છીએ. એકઠા થઈ અને કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપશું. અમારા ક્ષત્રિય સમાજની એક જ માંગ છે, રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ અને એમના રાજકીય તમામ હોદ્દાઓ પરથી એમને દૂર કરવામાં આવે એવી અમારી સૌની માગણી છે. જો રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો હવે પછી અમો લોકશાહી ઢબે ગામડે ગામડે જશું અને તેમનો વિરોધ કરશું, તેમના વિરોધમાં મતદાન કરાવશું, જેની સંપૂર્ણ જવાબદારી શાસક પક્ષની રહેશે.
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.